નમસ્કાર મિત્રો, ઘણા સમયથી તમારા બધાના એક સરખા કોમેન્ટ્સ સતત આવી રહ્યા હતા કે ફોટાનું બેકગ્રાઉન્ડ કેવી રીતે ચેન્જ કરવું અને એચડી ફોટો કેવી રીતે ડાઉનલોડ કરવો. મિત્રો, હું આ ટોપિક પર તમારા માટે વિડિયો લાવવાનો તો હતો જ, પણ થોડું કામ હોવાથી થોડી મોડું થયું. આજે આખરે તમારા બધા કોમેન્ટ્સને ધ્યાનમાં રાખીને આ ખાસ ટોપિક પરનો વિડિયો લઈને આવી ગયો છું. મિત્રો, તમારી એક એક કોમેન્ટ અને તમારું સપોર્ટ મને આગળ વધવા માટે પ્રેરણા આપે છે. એટલે જો તમને વિડિયો પસંદ આવે, ઉપયોગી લાગે તો એક નાનું કામ જરૂર કરજો, વિડીયોને એક લાઇક આપજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. તો મિત્રો, આજના આ વિડીયોમાં અમે સ્ટેપ બાય સ્ટેપ શીખીશું કે મોબાઈલથી ફોટાનું બેકગ્રાઉન્ડ કેવી રીતે ચેન્જ કરવું અને એચડી ક્વોલિટી ફોટો કેવી રીતે ડાઉનલોડ કરવો. તો ચાલો મિત્રો, વધારે સમય બગાડ્યા વગર સીધા જ ચાલીએ મોબાઈલના ડિસ્પ્લે પર.
મિત્રો, આપણે આવી ગયા છે મોબાઈલની સ્ક્રીન પર. મિત્રો, આમ જોઈએ તો ફોટો આપણે એટલા માટે છે કે પીએનજીમાં બનાવવો જોઈએ કે જેમ કે તમે ફોટો બનાવો છો, થંબનેલ બનાવો છો, કોઈ બી જગ્યાએ તમે એડિટિંગ કરવા માટે કોઈ બી કામ આવે છે, તો આપણે ફોટો મતલબ જે રિમૂવ કરવા માટે, જે બેકગ્રાઉન્ડ ચેન્જ કરવા માટે ખૂબ ખૂબ ટાઈમ લાગે છે. પણ અત્યારના સમયની એઆઈની સિસ્ટમ જોઈએ તો ખૂબ જ ખૂબ જ ઝડપી જગ્યાએ વધી રહી છે. તો આજે આપણે સિમ્પલ સમજીશું કે કેવી રીતે ફોટાનું બેકગ્રાઉન્ડ રિમૂવ કરીશું. આ એકદમ ફ્રી ઓફ છે, કોઈ મતલબ ચાર્જ નથી, મફતમાં. જે તમે ઓલરેડી ઘણા લોકો મતલબ ફાવતું છે, અમુક લોકોને નથી આવડતું, એ લોકો માટે આ વિડીયો છે. જે લોકોને કમેન્ટ આવી રહ્યા છે કે કેવી રીતે ફોટો આપણે રિમૂવ કરવો છે બેકગ્રાઉન્ડ, તો એના માટે મને સિમ્પલ છે. તમારે જાવ છે ક્રોમ બ્રાઉઝરમાં અથવા તમે જઈ શકો છો કે તો હવે ક્રોમ પર ક્લિક કરશું, એના પછી તમને એક આવું એક ઇન્ટરફેસ જોવા મળશે. હવે મિત્રો, આપણે એક વેબસાઇટમાં જવાનું છે. વેબસાઇટનું નામ છે એ તમને બતાવી દઉં. તો તમે ગૂગલ સર્ચ પર ક્લિક કરી દેવાનું છે. અહીંયા તમારે લખી દેવાનું છે રિમૂવ બેકગ્રાઉન્ડ. મિત્રો, આ તમે જોઈ શકો છો, તમે આ નોટ કરી શકો છો અથવા કોઈ બી જગ્યાએ લખી શકો છો. તો આ લખશો ઓટોમેટિકલી તમારે એમાં ક્લિક કરી દેવાનું રહેશે. ચલો, આપણે ક્લિક કરી દઈશું. ક્લિક કર્યા પછી તમને આવું એક ઇન્ટરફેસ જોવા મળશે. જોઈ શકો છો મિત્રો, તમારું જે કે આવું જે પેજ ખુલશે એના પછી તમે જોઈ શકો છો ફરી તમને એક ઓપ્શન જોવા મળતો હશે. અહીંયા અહીંયા જોઈ જે કે લિંક ખુલી છે, પહેલી જે વેબસાઇટ છે રિમૂવ બેકગ્રાઉન્ડ, તો તમારે એમાં ક્લિક કરી દેવાનું છે. તેમાં ક્લિક કરશો એટલે સીધું તમને એક આવું એક ઇન્ટરફેસ જોવા મળશે. જોઈ શકો છો મિત્રો. આમ જોઈએ તો આ સિસ્ટમ મોટાભાગે બધા લોકો જાણતા હશે, પણ જે લોકોને ખબર નથી એ લોકો માટે આ વિડીયો વધુ શેર કરજો, જેથી કરીને લોકોને ઓલરેડી આ રિમૂવ કરતા મતલબ કે ફાવી જાય. તો જોઈ શકો છો આપણે અહીંયા રિમૂવ ઇમેજ બેકગ્રાઉન્ડ હશે, તો એમાં તમારે સો ટકા જો ફ્રી ઓપ્શે તમે જોઈ શકો લખેલું છે ફ્રી. તો આમાં એક રૂપિયા પણ ચાર્જ નથી કરવાનો, જો કે ફ્રી લખેલું છે. તો તમારે અહીંયા ખાલી અપલોડ કરી દેવાનું છે ફોટો. તો એમાં એમાં તમે ક્લિક કરશો એટલે સીધું તમે જોશો ગેલેરીમાં આપણે ખેગારજીનો એક વિડીયો છે, સોરી ફોટો છે, એના પર ક્લિક કરી તમારે કોઈ બી ફોટો હશે એને રિમૂવ કરવા માટે એમાં ક્લિક કરશો એટલે સીધું તમને આવો ઓપ્શન જોવા મળશે. અને આપણે ડન પર ક્લિક કરશો, ડન કરશો એટલે સીધું તમને ફોટો જે કંઈ જોવા મળતો જોઈ શકો છો મિત્રો.
આ ફોટો ઓલરેડી જે કંઈ પાછળ જે બેકગ્રાઉન્ડ છે તે મતલબ કે હટી જશે અને તમારે ક્લિયર ફોટો જોવા મળી જશે. હવે આમાં એક પણ રૂપિયો આપણે નથી ખર્ચવાનો, ફ્રી ઓફ છે. તો મિત્રો, મોટા ભાગે હું જે થંબનેલ બનાવું છું તો આ જે વેબસાઇટનો યુઝ કરું છું, તો તમે પણ અહીંયા આથી જ યુઝ કરવા માંડો, કારણ કે અત્યારે મોટા ભાગે જે ફોટો તમારો કમ્પ્લીટલી હશે તો સો ટકા તમારું છે કે જોઈ શકો મિત્રો, એક જ ક્લિકની અંદર તમે આખો ફોટો રિમૂવ થઈ ગયો છે. એના પછી આપણે ડાઉનલોડનો ઓપ્શન તમને જોવા મળતો હશે. ડાઉનલોડ પર ક્લિક કરશો, નીચે ઓપ્શનમાં ડાઉનલોડ હશે, ડાઉનલોડ પર ક્લિક કરશો એટલે સીધું તમારી જગ્યાએ બે ઓપ્શન ખુલશે. હવે મિત્રો, અહીંયા તમને ફરીવાર કહી દઉં કે તમે અહીંયા બે ઓપ્શન ખુલશે. એમાં તમે જોઈ શકો છો, પહેલું ફ્રી લખેલું હશે અને અનલોક હશે, તો આપણે ચાર્જ નથી આપવાનો, આપણે સીધું ફ્રીવાળું ઓપ્શન પર ક્લિક કરશું. તો એના માટે આપણે ફ્રી પર ક્લિક કરશું એટલે ફોટો તમે ઓલરેડી ડાઉનલોડ થઈ ગયો છે. હવે ચલો આપણે ચેક કરીએ કેવો મતલબ કે ફોટો બની ગયો છે. તો એના માટે મિત્રો આપણે ગેલેરીમાં જઈશું. જોઈ શકો છો કે આપણી ગેલેરીની અંદર એ ફોટો હશે તો કેવી રીતે તેનું જગ્યાએ જોઈ શકો છો. આપણે ઓલરેડી જે કે ગેલેરી ખોલી નાખી છે. એના પછી આપણે ફોટો ચેક કરીએ કે રિમૂવ આપણે ડાઉનલોડ કર્યું છે, કેવો ફોટો આવે છે. તો જોઈ શકો છો આપણે જે ડાઉનલોડ કર્યો છે, રિમૂવ ફોટો કર્યો છે, જે બેકગ્રાઉન્ડ ચેન્જ કરી નાખ્યું છે. મિત્રો જોઈ શકો છો કમ્પ્લીટલી જે સારું એવું મસ્ત રીતે કટિંગ જે કે બેકગ્રાઉન્ડ ચેન્જ થઈ ગયું છે. હવે મિત્રો બીજી વાત કે તમે અહીંયા ઘણા બધા જે થંબનેલ બનાવો છો તો આપણે એઆઈથી નથી કામ કરવાનું, આપણે પણ પોતે કામ કરવાનું છે. એના માટે પણ મિત્રો આપણે ઓલરેડી એક વિડીયો આવવાનો છે ટૂંક સમયની અંદર. તો આપણે થંબનેલ કેવી રીતે બનાવવું? મિત્રો થંબનેલ એટલા માટે બનાવવું જોઈએ સારું, જેથી કરીને લોકો વિડીયો પૂરો જોવો આપણો અને લોકોને વિશ્વાસ થાય કે આ વિડીયોની અંદર શું શું બતાવે છે. તો એ પણ વિડીયો ટૂંક સમયની અંદર આવી જશે, એના માટે સપોર્ટ કરો, ચેનલ સબસ્ક્રાઈબ કરી નાખજો, કારણ કે અહીંયા ઘણા બધા તમને અવનવા વિડીયો જોવા મળશે. ચલો ફરી મળીશું એક નવા અને મજેદાર વિડીયો સાથે. જય હિન્દ, જય દોસ્તો.